વટામણથી નવસારી સુધી પસાર થતી 765 કેવી પાવર ગ્રીડ લાઇનના મુદ્દે ખાવડા અને નવસારી તાલુકાના અનેક ખેડૂતો સુરત કલેક્ટર કચેરી પહોંચી વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોનો આક્ષેપ છે કે કંપની દ્વારા તેમની જમીન માટે પૂરતું વળતર અપાતું નથી. વટામણથી નવસારી સુધી પસાર થતી 765 કેવી પાવર ગ્રીડ લાઇનના મુદ્દે આજે ખાવડા અને નવસારી તાલુકાના અનેક ખેડૂતો સુરત કલેક્ટર કચેરીએ પહોંચી વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોનો આક્ષેપ છે કે કંપની દ્વારા તેમની જમીન માટે પૂરતું વળતર અપાતું નથી. તેઓએ જણાવ્યું હતું કે વીજ લાઇન તેમના ખેત વિસ્તારમાંથી પસાર થાય છે, જેના કારણે ખેતી પર દોષ પડે છે અને જમીનનો ઉપયોગ પણ હકીકતમાં ઓગળે છે. આ મુદ્દે ખેડૂત સમાજ દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. તેઓએ માંગ ઊભી કરી હતી કે તેમને યોગ્ય વળતર આપવામાં આવે અને હાલનું વળતર બંધારણ પ્રમાણે સુધારવામાં આવે. કલેક્ટરે ખેડૂતોની વાત સાંભળી અને તેમના પ્રશ્નોનો યોગ્ય વહેલી તકે નિર્ણય લેવામાં આવશે તેવી હૈયાધારણા આપી હતી.
મારું નામ સંજયભાઈ ધનજીભાઈ પટેલ, ગામ આસ્ટા. હું પાવર ગ્રીડ ખાવડાનો અસરગ્રસ્ત ખેડૂત છું. મારા એક જ ખેતરમાં મારા બાપદાદા વખતે કેનલ ગયેલી છે, હાઈ આપણે ડેનેજની કેનલ ગયેલી છે. મારું ખેતર આસ્થામાં છેલ્લામાં છેલ્લું છે. ત્યાર પછી કેનલ બાદ જાત ભથ્થણા અને ઉના ગામનો સીમાડો લાગે છે. ત્યાર પછી મારા પિતાશ્રી વખતે, એટલે 3-4 વર્ષ પહેલાં એ જ જમીનમાંથી એક્સપ્રેસ હાઈવે પસાર થયો છે, એટલે એમાં મારે જમીન ગુમાવવી પડેલી છે. ત્યારબાદ પાવર ગ્રીડ ખાવડા નવસારી એના ટાવરનું ફાઉન્ડેશન થઈ ગયું છે, મને યોગ્ય વળતર મળ્યું નથી. અને ત્યારબાદ પાવર ગ્રીડ વટામણની અત્યારે હાઈ ટેન્શન લાઇનનું સર્વે થઈ રહ્યું છે. જ્યાં સુધી મને પિસ્તોલ કેસમાં મને વધારે વળતર મળે નહીં ત્યાં સુધી હું પાવર ગ્રીડ વટામણની લાઇન લઈ જવા દેવા માંગતો નથી.
અનિલભાઈ હરિભાઈ પટેલ, ગામ ધારુઠા, 765 કેવી અસરગ્રસ્ત ખેડૂત છું. અમારે ત્યાં અમદાવાદ નવસારી જે લાઇન જાય છે 765 કેવીની, એનું અમારું હિયરિંગ આગળ પતી ગયું હતું. આજે છે તે વટામણથી નવસારી લાઇન જાય છે, એનું હિયરિંગ હતું. એના માટે આવેલા કલેક્ટર સાહેબને અમારી રજૂઆત કરવા માટે અમારી જે 765 લાઇન અમદાવાદ નવસારી ગઈ છે એમાં ફાઉન્ડેશનનું કામ થયું છે, પણ એક પણ પૈસો એ લોકો પાવર ગ્રીડ કંપનીએ અમને અમારા ખાતામાં જમા આપ્યો નથી. એટલે અમે અત્યારે બધા ખેડૂતો ભેગા થઈને નક્કી કર્યું છે કે જે કંઈ બી કામ થયું છે પાવર ગ્રીડનું કામ અમે અટકાવવાના છે જ્યાં સુધી પૈસા અમારા ખાતામાં જમા નહીં આપે ત્યાં સુધી. બીજું, કામરેજ તાલુકામાં અમારી બજાર કિંમત બહુ ઊંચી છે, અહીંયા 1 કરોડ ઉપરની કિંમત છે જમીનની, અને અમને જે વળતર મળે જંત્રીના હિસાબ માટે ઘણું ઓછું છે. અમે કામરેજ તાલુકા માટે એ માંગણી કરી છે કે ભાઈ, જે બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ હાઈવેમાં દરેક ખેડૂતોને એક સરખું વળતર મળ્યું છે તે રીતનું વળતર આ 765 કેવી લાઈન બધા જ ખેડૂતોને સરખું મળે એવી અમારી એક કામરેજ તાલુકાની માંગણી છે. અને એ બી અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. અને અમારી માંગણીને અમે એના માટે અમે દસ્તાવેજની 8થી 10 દસ્તાવેજ અમે કોપી અમારી પાસે હતી, ઊંચા દસ્તાવેજો થયેલા છે અમારા કામરેજ તાલુકામાં, એ કોપી બી કલેક્ટર સાહેબને આપી છે.
અમારી માંગણી ના પૂરી થાય સુધી અમે હવે કામ અટકાવવાની ગણતરી રાખીએ છીએ. એટલે પાવર ગ્રીડ અને બધી લાઈનોના કામ અત્યારે અટકશે. અમે ખેડૂતોએ નક્કી કર્યું છે કે જ્યાં સુધી કલેક્ટર આનો કંઈ નિર્ણય નહીં લાવે ત્યાં સુધી કામ અમે બંધ કરાવવાના છે જગ્યા પર.
અત્યારે કલેક્ટરને મળ્યા તો કલેક્ટરનું શું કહેવું છે?
કલેક્ટર સાહેબને મળ્યા, કલેક્ટર સાહેબે હૈયે ધરપત આપી છે કે અમે તમારી રજૂઆત કરીએ છીએ, ઉપર કામ થશે, આ થઈ જશે, બધું થશે. પણ કલેક્ટર સાહેબ સર આવી તો 10 મિટિંગ થઈ છે, ત્યાં સુધી હજુ કંઈ નિવાડો આવ્યો નથી અમારે આનો. અમે છે તે અમારા જે એમએલએ છે તેની જો બી રજૂઆત કરાવી છે કલેક્ટર સાહેબને કે ભાઈ અમારા કામરેજ તાલુકાની જંત્રી બહુ ઓછી છે, તો તેના માટે કે તમે વિચારીને અમને બધાને બધા ગામોને એક સરખો રેટ આપો. તો બી એનો બી હજુ કંઈ કલેક્ટર સાહેબે નિકાલ આપ્યો નથી. ગુજરાત રાજ્ય સરકારે કલેક્ટર સાહેબને સત્તા આપેલી છે કે ભાઈ જમીનનું જે વેલ્યુએશન છે, રિયલ વેલ્યુએશન, એના પ્રમાણે તમે રેટ નક્કી કરીને આ લોકોને ખેડૂતને વળતર અપાવો, એવી ગુજરાત સરકારની ગાઈડલાઈન છે. પણ કલેક્ટર સાહેબ હજુ સુધી કશું કંઈ કર્યું નથી.
સુરત જિલ્લા કલેક્ટરે સમગ્ર સુરત જિલ્લાના ખેડૂતોને 16(1) હેઠળ નોટિસ પાઠવી સુનાવણી માટે હાજર રાખ્યા હતા. વટામણ નવસારી જે સુરત જિલ્લામાંથી 765ની પસાર થતી બીજી લાઇન છે. અગાઉ પણ અમદાવાદ નવસારી વીજ ટ્રાન્સમિશન લાઇન 765 કેવીની પસાર થઈ ચૂકી છે. ખેડૂતોમાં ખૂબ જ મોટો આક્રોશ છે કે પ્રથમ જે લાઇન જેનું હિયરિંગ થઈ ગયું, ઓર્ડર થઈ ગયો, હુકમ થઈ ગયો અને જે વળતર પાવરગ્રીડ કંપનીએ ખેડૂતોને આપવાનું હતું એ એક પણ રૂપિયો વળતર પેટે, એટલે કે થાંભલાના બેઝ અને કોરિડોર એટલે કે જે આરઓડબ્લ્યુ છે એનો એક પણ રૂપિયો પાવરગ્રીડે ખેડૂતોના અકાઉન્ટમાં જમા કરાવ્યો નથી. એટલે સર્વ ખેડૂતોએ અત્યારે નક્કી કર્યું છે કે જેના ફાઉન્ડેશન થઈ ગયા છે એ લોકો પાવરગ્રીડને એટલે કે અમદાવાદ નવસારી જે ટ્રાન્સમિશન લાઇન છે એનું આગળનું કામ અટકાવે છે. અત્યાર પછી એક પણ થાંભલો એ લોકોના ફાઉન્ડેશનની ઉપર ઊભો થશે નહીં. સર્વ ખેડૂતોએ નક્કી કર્યું છે કે અત્યાર પછી જ્યાં સુધી અમારા એકાઉન્ટમાં પૈસા જમા નહીં થાય ત્યાં સુધી એ લાઇનનું કામકાજ થવા દેવામાં આવશે નહીં. અને જે વાત છે વટામણ નવસારી લાઇનની, વટામણ નવસારીમાં પણ કલેક્ટર સાહેબને કહેવામાં આવ્યું છે કે જે હુકમ તમે કર્યો એ પ્રમાણે લોકોએ વળતર નથી કર્યું, તો જ્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટની ગાઈડલાઇન છે કે એક સાથે અને કામ કરવા પહેલાં પૈસા જમા કરાવવાના, તો શા માટે આ પાવર ગ્રીડ એક સાથે અને કામ કરવા પહેલાં 100% પૈસા જમા નથી કરાવતી, એની પણ અમે કલેક્ટર પાસે માંગણી કરી છે. અને બીજી માંગણી કરી છે કે જ્યારે ટીબીસીબી એટલે કે ટેરિફ બેઝડ કોમ્પિટિટિવ બિડિંગ હેઠળ જ્યારે આ પ્રોજેક્ટ પસાર થઈ રહ્યો છે તો જે ઇરેક્શન કંપની છે એને ઇન્વેસ્ટર ગણીને લાઈફ ટાઈમ ભાડું પણ એને મળવાનું છે, જે પાવર પ્રોડ્યુસર છે એને પણ લાઈફ ટાઈમ પૈસા મળવાના છે જ્યાં જ્યાં સુધી આ પાવર વેચાય. તો ખેડૂત તરીકે અમે માંગણી કરી છે કે જ્યાં સુધી આ પાવર પ્રોજેક્ટ અસ્તિત્વમાં છે ત્યાં સુધી અમારી પણ જમીન આ પ્રોજેક્ટમાં રોકાયેલી છે, તો શા માટે અમને ભાડું નહીં મળે? તો સૌ ખેડૂતોએ એક મક્કમતાપૂર્વક એક માંગણી કરી છે કે અમને પણ ઇન્વેસ્ટર ગણીને અને જ્યાં સુધી આ પાવરની લાઈન અસ્તિત્વમાં છે ત્યાં સુધી અમને પણ થાંભલાનું અને તારનું ભાડું આપવામાં આવે. અને એ જ વાત સાથે સૌ ખેડૂતો ભેગા થયા છે અને ખેડૂતોમાં ખૂબ જ મોટો આક્રોશ છે કે જે કરવું પડે કરીશું, પણ જ્યાં સુધી અમારા ખાતામાં પૈસા નહીં પડે ત્યાં સુધી અમે આગળનું કોઈ પણ કામ થવા દઈશું નહીં અને કામ અટકાવવાનું નક્કી કર્યું છે.
પરિમલભાઈ,
ઓફિસે આવ્યા છો, કલેક્ટર સાથે મુલાકાત કરી હતી, મિટિંગ કરી, શું નક્કી કરવામાં?
કલેક્ટર સાહેબે હૈયા ધરપત આપી છે કે જે માંગણીઓ તમારી છે એ બધી ધ્યાને લેવામાં આવશે અને જે આગળની કંપની છે, એટલે કે જે અમદાવાદ નવસારી લાઇન પસાર કરી છે, એના પણ પૈસા ટૂંક સમયમાં જમા કરવામાં આવશે અને પછી કામ તમે શરૂ કરાવી દેજો.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.